કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે Unit-11, જેનું નામ છે Valley Of Flowers એટલે ફૂલોની ખીણ વિશે અભ્યાસ કરીશું. તો ખૂબ સરસ મજાના પાઠનો એક ટૂંકો પરિચય તમને આપું કે આ Valley Of Flowers એટલે કે ફૂલોની ખીણ એ જગ્યા ક્યાં છે અને ક્યાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, રામાયણમાં ઉલ્લેખ કરાયેલ પ્રખ્યાત પ્રસંગમાં કે જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય છે ત્યારે હનુમાનજી જ્યાંથી સંજીવની જડીબુટી માટે આખો પર્વત ઉચકી લાવે છે, તે સ્વર્ગ જેવું પ્રખ્યાત સ્થળ એટલે Valley Of Flowers કે ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં આવેલ આ ફૂલોની ચાદર જેવી જગ્યાની શોધ અજાણ્યા જ બ્રિટિશ પ્રવાસીઓ દ્વારા કરવામાં આવી હતી. પહેલા રામાયણના સમયમાં જ્યારે યુદ્ધ થયું હતું રામ અને રાવણની વચ્ચે, ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ જાય છે મેઘનાદના તીર દ્વારા. ત્યારે હનુમાનજી સંજીવની વિદ્યા લેવા માટે જાય છે, પણ હકીકતમાં તેને સંજીવની વિદ્યા વિશે ખબર હોતી નથી, એટલે એ આખો પર્વત ઉપાડી લાવે છે. પણ પછીથી અચાનક જ એક બ્રિટિશ પ્રવાસીઓ દ્વારા તેની શોધ કરવામાં આવી. તો 1982માં આ ખીણનો સમાવેશ નેશનલ પાર્ક તરીકે થયો અને 1988માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં કરવામાં આવ્યો. અહીં એટલે કે વેલી ઓફ ફ્લાવર્સમાં 600 જેટલી ફૂલોની જાતિ, 30 જેટલા ફરન પ્રકારના છોડ, 58 નવા છોડ અને 45 વનસ્પતિય ઔષધિઓના છોડ મળી આવેલ છે.
તેની સાથે અહીં બરફીય પ્રાણીઓ એટલે કે બરફમાં રહેતા પ્રાણીઓ જેવા કે દીપડા, ગ્રે લંગૂર, હિમાલયના કાળા રીંછ, લાલ શિયાળ, ઘોરલ અને ઉડતી ખિસકોલી જેવા વિવિધ દુર્લભ પ્રાણીઓ પણ જોવા મળે છે. 114 જેટલી પક્ષીઓની દુર્લભ જાતિઓ પણ વેલી ઓફ ફ્લાવર્સમાં જોવા મળે છે. 87.5 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલી આ ખીણમાં આપણી નજર ફરે ત્યાં સુધી ફક્ત ફૂલો જ અને ફૂલો જ દેખાય છે. તેની સાથે સુશોભિત પર્વતો, હરિયાળી અને સફેદ વાદળો જોવા મળે છે. તો આ રસપ્રદ જગ્યાની મુલાકાત અચૂક લેવા જેવી છે. એ આ પાઠ ભણશો એટલે તમને ખ્યાલ આવશે કે હકીકતમાં આ જગ્યા કેવા પ્રકારની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પાઠની શરૂઆત કરીએ. Valley Of Flowers, ફૂલોની ખીણ. ફ્લાવર્સ એટલે કે ફૂલો અને વેલી એટલે ખીણ. શરૂઆતમાં તમને વેલી ઓફ ફ્લાવર્સનું ચિત્ર આપેલું છે. હવે જો શું કહે છે પાઠની અંદર. Imagine yourself standing at the height of 14,000 feet in the West Himalaya range. કે પશ્ચિમ હિમાલયની પર્વતમાળામાં, પશ્ચિમ હિમાલયની પર્વતમાળામાં તમે 14,000 ફૂટની ઊંચાઈ પર ઊભા છો તેવી કલ્પના કરો. ઇમેજિન એટલે કે કલ્પના કરવું. હિમાલય રેન્જ એટલે કે હિમાલયની પર્વતમાળા. શું કલ્પના કરવાની છે કે પશ્ચિમ હિમાલયની પર્વતમાળામાં તમે 14,000 ફૂટની ઊંચાઈ ઉપર ઊભા છો. All around you and as far as your eyes can see, there are flowers and flowers. તમારી આસપાસ અને તમારી નજર પહોંચે ત્યાં સુધી બધી જ જગ્યાએ ફૂલ અને ફૂલ જ પથરાયેલા છે. અરાઉન્ડ એટલે કે આસપાસ.
Emerald mountains, green meadows, white clouds and colorful patches of flowers create a dreamlike panoramic view. જ્યાં નીલા પર્વતો, એમરલેન્ડ માઉન્ટેન્સ એટલે કે નીલા પર્વતો, ગ્રીન મિડોઝ લીલા ઘાસના મેદાનો, વ્હાઇટ ક્લાઉડ્સ એટલે કે સફેદ વાદળો અને કલરફુલ પેચીસ ઓફ ફ્લાવર્સ ફૂલોના રંગબેરંગી ખંડ. અહીંયા પેચનો મતલબ થશે ખંડ. એક સ્વપ્ન સમાન રમણીય દ્રશ્ય ઊભું કરી દે છે. આ બધી જ વસ્તુ, વિદ્યાર્થી મિત્રો, શું ઊભું કરે છે? એક સપનું જોતા હોય તેવું રમણીય સુંદર દ્રશ્ય ઊભું કરી દે છે. અહીંયા પેનોરમિક વ્યૂનો મતલબ થશે સુંદર દ્રશ્ય અથવા તો રમણીય દ્રશ્ય અને ડ્રીમ લાઇક એટલે કે સપના જેવું. What place is this? આ કયું સ્થળ છે? Can you guess? શું તમે ધારી શકો છો? ગેસ એટલે કે ધારવું અથવા તો કલ્પના કરવી. It is a vibrant and splendid national park hidden in the Himalaya. આ હિમાલયમાં છુપાયેલ, હિડન એટલે કે છુપાયેલું, આ હિમાલયમાં છુપાયેલ એક જીવંત અને ભવ્ય રાષ્ટ્રીય ઉદ્યાન છે. વાઇબ્રન્ટનો મતલબ થશે જીવંત અને સ્પ્લેન્ડિડ એટલે કે ભવ્ય અથવા તો વિશાળ અને નેશનલ પાર્ક એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન. This alluring place is known as the Valley of Flowers. આ આકર્ષક સ્થળ Valley Of Flowers તરીકે ઓળખાય છે. એલ્યુરિંગ પ્લેસ નો મતલબ થશે આકર્ષક જગ્યા અથવા તો આકર્ષક સ્થળ. A vast area of 87.5 square kilometers and a huge variety of alpine flowers make this place colorful for nature lovers, botanists and photographers. 87.5 ચોરસ કિલોમીટરનો એક વિશાળ વિસ્તાર, 87.5 ચોરસ કિલોમીટરનો એક વિશાળ વિસ્તાર, વાસ્ટ એરિયા એટલે કે વિશાળ વિસ્તાર અને રંગબેરંગી પર્વતીય ફૂલોના અસંખ્ય પ્રકાર પ્રકૃતિ પ્રેમીઓ, વનસ્પતિ શાસ્ત્રીના નિષ્ણાંતો અને ફોટોગ્રાફર માટે આ સ્થળને આકર્ષક બનાવે છે. નેચર લવરનો મતલબ થશે પ્રકૃતિ પ્રેમીઓ, બોટેનિસ્ટ એટલે કે વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંત. અહીંયા એલ્પાઇન ફ્લાવરનો મતલબ થશે પર્વતીય ફૂલ, એટલે કે જે ફૂલો પર્વત ઉપર ઉગે છે તે ફૂલો. The Valley of Flower is located near Ghaghariya town in Chamoli district of Uttarakhand. Valley of Flowers ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ઘાઘરિયા શહેર પાસે આવેલી છે. આ જગ્યા વિદ્યાર્થી મિત્રો ક્યાં આવેલી છે? ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ઘાઘરિયા શહેર પાસે આવેલી છે. It is about 300 kilometers north of Rishikesh near Badrinath. તે બદ્રીનાથ પાસે ઋષિકેશથી 300 કિલોમીટરે ઉત્તરમાં આવેલ છે. આ ફૂલોની ખીણ બદ્રીનાથની નજીક પણ ઋષિકેશથી 300 કિલોમીટર ઉત્તરમાં આવેલ છે. There is a motorable road up to Govind Ghat. Govind Ghat સુધી પાકો રસ્તો છે. મોટોરેબલ રોડ એટલે કે પાકો રસ્તો છે. And from there the trek of this valley start. અને ત્યાંથી આ ખીણ તરફ જવાની પગદંડી શરૂ થાય છે. અહીંયા ટ્રેકનો મતલબ થશે પગદંડી એટલે કે કાચો રસ્તો. એટલે કે ગોવિંદઘાટ સુધી તો પાકો રસ્તો છે, ત્યાં કોઈ વાહન લઈને આપણે જઈ શકીએ છીએ, પણ ત્યાંથી આગળ આપણે ચાલતું જવું પડે છે. ટ્રેક એટલે કે પગદંડી અથવા તો કાચો રસ્તો આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે આ પાઠ અહીંયા સુધી રાખીએ છીએ. આગળ આ વેલી ઓફ ફ્લાવર્સની અંદર કઈ કઈ વસ્તુઓ આવેલી છે, કેવા પ્રકારના ફૂલો આવેલા છે, કયા કયા પશુઓ છે, પક્ષીઓ છે, એના વિશે જાણકારી આવતા વિડીયો લેક્ચરમાં મેળવીશું.